અત્યાર સુધીની બધી રજૂઆતને કારણે આરોગ્ય મંત્રીને પણ એવું લાગ્યું કે આ ખરેખર ગેરકાયદેસર છે એટલે સૂચના આપી કે તુરંત બંધ કરવામાં આવે પણ તે છતાં એ આરોગ્ય અધિક મંત્રીશ્રીએ શનિવારે એનું સૂચના આપ્યા મુજબ હજી લગી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી ને જ્યારે પૂછીએ તો એમ કહે કે અમારે ઇટ ઇઝ ઇન પ્રોસેસ ને પછી એ લોકો એમ કીધું કે એને ત્રણ મહિનાનો સમય ત્રણ મહિનાનો સમય શેના માટે હોય કોઈ નિયમ વિરુદ્ધ હાલતું હોય કોઈ ટેન્ડર વગર હાલતું હોય તો એને કોઈ નિયમ લાગુ ન પડે હા ઓફિશિયલ ટેન્ડર હોય તો એને ત્રણ મહિનાનો સમય હોય આ તો બે હજાર નવમાં ટેન્ડર પૂરું થઈ ગયું એટલે આને કોઈ સમય આપવાનો પ્રશ્ન રહેતો નથી ને હવે તાત્કાલિક આ બંધ થાય એવી અમારી રાજકોટ શહેર કોંગ્રેસ અને પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી એક વિનંતી છે આ જે મેડિકલ સ્ટોર છે એ આપણા ડોક્ટર વલ્લભભાઈ કથિરિયા ભૂતપૂર્વ સાંસદ અને મંત્રી એમના સગા નાનાભાઈ છગનભાઈ કથિરિયાનું છે અમને એવું લાગે છે કે સત્યનો આખરે વિજય હોય જ છે એટલે અમારી જે લડત છે એમાં અમે કોઈ પણ જ્યારે પાર્ટીનો અમને ખૂબ સારો સપોર્ટ છે અને પાર્ટીને પણ ખ્યાલ છે કે અમારી આ લડત છે એ ગરીબ માણસો માટે અને લોકો માટેની છે માટે અમે આ મોહિમ ચલાવી રહ્યા છીએ અને અમને આનું પરિણામ મળશે એવી અમને અપેક્ષા છે અવરોધ જે અધિકારીઓ છે જે અધિકારીઓને ઉપરથી દબાણ કરવામાં આવે છે ભારતીય જનતા પક્ષના આગેવાનો દ્વારા કે આમાં કોઈ પણ વસ્તુ કરવાની નથી ને આને રિટેન્ડરિંગ થાય માટે જેના માટે સમય માગ્યો છે કે એ લોકો કોર્ટમાં જાય પણ અમે લોકો પણ હવે આમાં પાછા પડવાના નથી અને કદાચ જો આમાં નહીં જાય તો અમે પણ કાયદેસરની કાર્યવાહી કોર્ટમાં દરેક સુપ્રિટેન્ડન્ટના ટેનિયર ઉપર અમે કરશું ને ક્યાં આધારે આપ્યું એનો ખુલાસો માગશું મારી પાસે બધા ડોક્યુમેન્ટ્સ આરટીઆઈમાં છે